નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ભરૂચ એસઓજી પોલીસે મીરાનગર વિસ્તારમાં આવેલ વાસણની દુકાનની આડમાં ચાલતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે મીરાનગર પાકીઝા હોટલ પાછળ આવેલ ખુશી વાસણ ભંડાર નામની દુકાનમાં રામનિવાસ ઉર્ફે ચિંટુ નામનો ઈસમ તેની દુકાનમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે. આ ચોક્કસ માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે ખુશી વાસણ ભંડાર નામની દુકાનમાં ચેક કરતા કાપશોન કંપનીની રાંધણ ગેસની પંદર કિલોની ખાલી બોટલ નંગ એક તેમજ પંદર કિલોની ગેસ ભરેલ બોટલ નંગ ત્રણ તથા પાંચ કિલોની ગેસની ખાલી ભરેલ બોટલ નંગ સાત તથા વજન કાંટો નંગ એક, કિંમત રૂપિયા એક હજાર, ગેસ રિફિલિંગ પાઇપ નંગ એક રાખી અનઅધિકૃત રીતે એક ગેસની બોટલમાંથી બીજી બોટલમાં સળગી ઉઠે તેવો પદાર્થ ટ્રાન્સફર કરી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય માણસોની જિંદગી જોખમમાં મુકાય એવું કૃત્ય કરનાર ઈસમ રામનિવાસ ઉર્ફે ચિંટુ શિવચંદ્ર યાદવ, રહેવાસી પાકીઝા હોટલ પાછળ, રાજપીપળા રોડ, મેરાનગર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચનાઓ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ બસો ને સત્યાસી, એકસો ને પચીસ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Ankleshwar.